પેલા બૂટ મને નહીં ખબર.
ના.
ગોગા મહારાજ જ્યાં હતા આપણે વિડીયો બનાવવા, તો આપણે તો આપણો પહેલો તૈયાર થાય છે. નીલમ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફાઇનલી દોસ્તો, આપણે આજ બ્લોગ ચાલુ કરી દીધો છે. તો આજે આપણે જવાના છીએ પાલડી સિકોતરમાં એ, તો આપણે દર્શન કરવાના છીએ, તો દર્શન કરી દઈએ અને આપણો વિડીયો પણ બની જાય હંગાત હંગાત. તો વિડીયોમાં શેઠ ઉચી બનાવી રહેજો. ભલા ફર્સ્ટ ક્લાસ તૈયાર કરી દે.
ભલો તૈયાર થઈ ગયું. ઊભો થા ભાઈ. પણ બૂટ છે જ્યાં. પેલા બૂટ.
પેલા બૂટ મને નહીં ખબર.
શેરાઈ કરો. પેલા રહ્યા છે.
લાય.
તાર આબુ ભલા પાણી પીધું?
ના.
ભાઈ, આપણું બાઈક બાઈક તૈયાર થઈ ગયું છે. ચાલ પેલા ભાઈ આબાનું મમ્મી કે
ભાઈ, મને લઈ જાઓ કે. હમ.
તો તમારે બધાને આપવું હોય તો આવી ગયું, હાલ
ભાઈ, આ બાય લા, ટાટા.
આવી જાઓ કઈ દે. તો આપણે ઘેરથી હેડી નીકળ્યા છીએ. હવે વધારે તો આપણે નહીં, પણ ચારથી પાંચ કિલોમીટર છે. થોડી વારમાં આપણે સિકોતરમાં પહોંચી જાવ. તો આપણે શેડો નારિયેળ ફોલે છે, કારણ કે આપણે માતાજી આવ્યા છીએ દર્શન કરવા, તો આપણે નારિયેળ ચડાવી દઈએ. કારણ કે દાસદ ગોગા મહારાજ જ્યાં હતા આપણે વિડીયો બનાવ્યા, તો આપણે નારિયેળ ચડાવ્યું હતું. તો આપણે ફરી વારે સિકોતરમાં આવ્યા છીએ તો નારિયેળ ચડાવી દઈએ. શું કેવું પેલા અમારા ભાઈ શેડો નારિયેળ ફોલે છે. નારિયેળ ફોલવામાં ભાઈ એક્સપર્ટ છે અમારા શેડો. ઓકે શેડા,
હવ.
તો આપણે નારિયેળ વધારી દીધું છે. હવે જઈએ ડાયરેક્ટ મંદિરમાં. મંદિર બંધ છે, નકર આપણા દર્શન કરીને બતાવી દો મંદિર અંદરનું ભાગ. પણ મંદિર બંધ છે એટલે આપણે ભલા ચોલો કરી દીધો ભાઈ. બસ, તો પેલા ભાઈ આપણે ચોલો બોલો કરી દીધો છે, નારિયેળ ચડાવી દીધું.
બસ લડો. તો તમારે કોઈને આવવું આવજો. માતાજી ઈરવાણીથી પાલડી વાળા રોડ ઉપર આવેલું છે. તો આપણા આટલા વિડીયો પૂરો કરીએ અને તમારે કોઈને આવવું હોય તો આવી જજો બધા માતાજીના દર્શન કરવા.